નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં છેલ્લા લાંબા સમયથી ચાલતી ટ્રાફિક સમસ્યાઓ ગંભીર સ્વરૂપ ધારણ કરી લીધું છે. સ્ટેશન ગરનાળા પાસે રોજિંદા લાખો લોકો ટ્રાફિક જામમાં ફસાઈ રહ્યા, જેને કારણે મુસાફરો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી. પોદ્દાર આર્કેડ પાસે રસ્તો બંધ કરવાનો આવતા અને બીજી બાજુ ગરનાળાથી સ્ટેશન તરફ જવાનો માર્ગ પણ બંધ હોવાથી ટ્રાફિક સ્થિતિ વધુ વણસી ગઈ. મેટ્રો, સિડકોના ચાલી રહેલા કામને પગલે અનેક રસ્તાઓ બંધ કરાયા, જેને કારણે પીક અવર્સ દરમિયાન ટ્રાફિક સંપૂર્ણપણે બેકાબૂ બની જાય છે. કોર્પોરેટર ઘનશ્યામ મકવાણાએ ટ્રાફિક સમસ્યા સામે અવાજ ઉઠાવ્યો છે. ટ્રાફિક વિભાગના વડાને લેખિત રજૂઆત કરી હોવા છતાં કોઈ ઠોસ ઉકેલ સામે નથી આવ્યો. સ્થાનિકોનું કહેવું છે કે સ્ટેશન વિસ્તારમાં કલાકો સુધી વાહનો અટવાતા હોય, જેને કારણે ટ્રેન પકડવી પણ મુશ્કેલ છે. એમ્બ્યુલન્સ, ઇમરજન્સી વાહનોને પણ રસ્તો નથી મળતો, જે પણ ગંભીર ચિંતાનો વિષય છે. લોકોની હાલાકીને ધ્યાને લઈ તંત્ર વહેલી તકે કાયમી ઉકેલ લાવે એવી માંગણી હાલ તો ઉઠી છે.
નમસ્કાર મિત્રો, હું કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા, જાહેર બાંધકામ સમિતિ સુરત શહેર સભ્ય. મિત્રો, આજે ઘણા સમયથી, લાંબા સમયથી તમે જોઈ રહ્યા છો કે સુરત શહેરમાં રેલવે સ્ટેશન પાસે આવેલું જે ગરનાળું છે, એમાં લાંબા સમયથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રાફિક થઈ રહ્યું છે. આજે લાખો લાખો લોકો દિવસના ટ્રાફિકનો સામનો કરી રહ્યા છે. આ ટ્રાફિકને ધ્યાનમાં લઈને, લોકોની જે રજૂઆતને ધ્યાનમાં લઈને પોલીસ વિભાગમાં, ટ્રાફિક વિભાગમાં એક પત્ર લખવામાં આવ્યો હતો કે આનો યોગ્ય નિકાલ કરવામાં આવે, તો હજી સુધી કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં આવ્યો નથી. તો તમામ આ પોલીસ તંત્રને જાણ કરવા માંગીએ છીએ, જલ્દીથી જલ્દી આનું નિવારણ લાવવામાં આવે અને જે લોકો ટ્રાફિકનો જે સામનો કરી રહ્યા છે, એ ટ્રાફિકમાંથી એને નિવારણ લાવી અને હલ કરવામાં આવે. ટ્રાફિક વિભાગમાં પોલીસના વડાને રજૂઆત કરવામાં આવી છે, જેથી કરીને એ યોગ્ય નિકાલ લાવી શકે.